તો કે મેં એને કીધું કે દસ દસ હજારના હપ્તા કરીને ભૂલી જાય. હું કહું હા, અને જો દસ દસ હજારના હપ્તા કરીને જો તારામાં તેવડ ના હોય તો પાંચ પાંચ હજાર કરીને કપાત માર દેજે, પણ ભૂલી જાજે. એ દોઢસો રૂપિયે દાડી જાતો વેલ્ડિંગ કરવા, અને આ કુદરતે કેમ ચાલુ ગાડી હું સડી ગયો. રામ રામ. બધા ભરગા પરિવારને આંગણે આજે અનેરો ઉત્સવ, મકાનનું વાસ્તુ, લોટી ઉત્સવ, રામાપીરનો પાઠ, ખૂબ સરસ આયોજન. અને અમે તો આ લાઈવના કલાકાર ના કહેવાય, પણ હવે પછી કાનભાઈ બહુ વાહ લાગ્યા પાંચ મહિનાથી અઠે કઠે હું ખાબકો છું. બાકી ઉમાં શું હોય, કેમેરા સામું અમે બે ત્રણ જણા હોય, શિબલી હોય, લખવું હોય, જીવું હોય, અને હું શિબલી, અને ભાઈને કહું ત્રણ કેમેરાવાળા હોય, બાકી કોઈ જોવા જળ નહીં. આવી રીતે લાઈવ પ્રોગ્રામમાં કંઈ કંઈક આવતા હોય ને તો આપ બધા ચાહકોના દર્શન થાય. અને તમારું ગામ ત્યાં ભાવિક છે. હું બીતો તો અહીંયા આવવા, કોઈ દી આવ્યો નહોતો. લોઢવા ગામમાં હું કોઈ દી આવ્યો નહીં, પણ ગામમાં પ્રવેશ કર્યો ને એટલે દેવાજ બોદરનું પૂતળું દેખી ગયો કે રેડી ધાન, મજા આવી ગઈ. અને કાનભાઈ જે મકાન બનાવ્યું ને એટલે જબરજસ્ત મને મજા આવી. પછી કાનભાઈ મને કહે કે હાલ હવે મકાન તને દેખાડું. હું કહું મકાન જોયા વગર તો હું જવાનું નથી. પછી ધરાર મને મકાન જોવા, હવે તમે ના જાજો એમાં ભૂલા પડી જાઓ. હા, હું ગયો, વાર્તા સાંભળો તમે, ખૂબ્યું થાય. હું ત્યાં ધીરી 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 માલુકરા ગીર્યો ને એક દરવાજો નામી જોયો. નામી જોયો તો હું કહું એમાં જાઉં જરીક રહોડું કેવું છે જરીક જોઈ આવું. શિબલીને કેવા થાય કે કાનભાઈ રહોડું બનાવ્યું. છતાં કાનભાઈ મારો હાથ પકડી લીધો. એ વેચા કરો રે, એ સના છે, સના હતું. મને એમ કે રહોડું હોય. અરે ભાઈ સના ને એ તો તમે અમુકી જોયા નહીં હોય, આ મકાન તમે જોવો તો ખબર પડે. એ લાદ્યો ને એમ થાય ગાયલું લઈને વ્યા જાય ને ત્યાં હુવા જમાવટ આવી જાય એવું. અને આ દેશી પાઘડી અમે બે ત્રણ વર્ષ થયા ચાલુ કરી. તે ભાઈ સારું છે, નકર હું હાવ લુખે છે તો ભગવાન પૂગા ખોટું બોલું તો અહીંયા કાન ગોપી છે. એ દોઢસો રૂપિયે દાડી જાતો વેલ્ડિંગ કરવા, અને આ કુદરતે કેમ ચાલુ ગાડી હું સડી ગયો. એ મુઈ મીન જેવે જીવે ભેખ પહેર્યો. ત્યાં અમારે શમશાન છે આપણે ભાણવડમાં.
એ શમશાનમાં અમે એક વિડીયો બનાવ્યો હતો, એ કાનભાઈની બહુ ફરમાઈશ છે અને ઘણાય મને મેસેજ એ કર્યા કે એ તા ડાયલોગ બોલવો જ હોય. એટલે આખો વિડીયો છે એ ફટાક્યો તા ફૂટશે જ એ નામનો વિડીયો છે. એમાં રૂપિયા લીધા હોય ઉસીના ગભા પાસેથી લાખ રૂપિયા, સમજ્યા? પછી લાખ રૂપિયા ઉસીના લીધા, ફોન તા કરે ને માણા કે દિવાળી આવી હવે દઈ દે. પછી એનો ફોન આવ્યો, કીના માથે જીવા માથે, જીવા માથે ફોન આવ્યો. એ કે વેચાય કે ગભાનો ફોન આવ્યો તો લાખ રૂપિયા એ કે માગે. પછી મેં કીધું કે એવડી મોટી રકમ કેમ ભૂલાય? એ કે ભૂલી જાજે લાખ રૂપિયા. એવડી મોટી રકમ ભૂલવી કેમ લાખ રૂપિયા? હું કહું તો પછી શું કીધું? તો કે મેં એને કીધું કે દસ દસ હજારના હપ્તા કરીને ભૂલી જાજે. હું કહું હા, અને જો દસ દસ હજારના હપ્તા કરીને જો તારામાં તેવડ ના હોય તો પાંચ પાંચ હજાર કરીને કપાત માર દેજે, પણ ભૂલી જાજે. એટલે આવા શોર્ટ વિડીયા, એ તો આખો વિડીયો તો એમાંથી કોઈ કટકો કાપી લીધો અને પસંદ ચડાવ્યો વોટ્સઅપમાં. મને તો વિચાર થાય, અમને તો ખબર નહીં કે આ કટકો વાયરલ થાય. એ વિડીયા થકું અહીંયા હું આવ્યો, કાનભાઈ મને દેખાડ્યો, અહીંયા આવ્યો ને કાનભાઈ કે જો આ રહ્યો આ વિડીયો એ તું ના અહીંયા ખેંચી આવ્યો. એટલે આમાં કંઈ હું ખબર ના પડે ભાઈને કહું કંઈ. અને શિવલીબાઈ જરીક વાયડા ત્યાં છે, પણ હવે આયલું અમુક જે વડીલો માણસ છે ને એ રિયલ સમજે કે વેજો હતા વેજો જઈએ, શિબલી શિબલી આવીએ, શિબલીની ઘરવાળી આવીએ, એની ખબર ના હોય આ મરી ગયો પૈણી ગયો એ ખબર ના હોય. કારણ કે વડીલ માણસ ભોર માણસ એક ગામમાં હું ગયો ને બે છોકરા આવ્યા, એ કે વેજાભાઈ અમારા ઘેર ચા પીવા આવો. આ તો કલાકારની કદર કરી, હાલો જાઉં. ગયો એને ઘેરે ચા પીવા. ચા પીવા ગયો, ડોહીમાં બહુ વાયડા. છોકરાએ કીધું કે જો આ વેજાભાઈ છે એ. હું કહું હા, તો કદી આ આવા લુગડા કેમ પહેર્યા, પાટલા બુસ્કોટ? હું કહું એ આજે જ પહેર્યા, બાકી તો હું ઓલા જ પહેરું. કહું બિચારા શું મજા આવે. એ કે એક વાત કરું જીવા તને વેજા તને કે આ શિબલી છે ને એને તું ઘરમાં ન બેહાડજે. હું કહું કા વાડીના પેટની છે, તારા હારું હક પણ હું ગોતી આવી. આવો આવો સપોર્ટ કરે મારા મને. એક વિડીયો એવો શોર્ટ વિડીયો હતો, હું ખાટલે બેઠો હું અને બે કડી બોલું કે હો જીવણાજી નહીં રે જવા દઉં તમને યાદ વનામાં રાત લડી રાખું રે. ત્યાં તો એક કેટલી બાઈ આવે, મને કહે વેચા ભાઈ. હું કહું તું મને ભાઈ ન કહેજે, ભાઈ કે ને મારું હૃદય દબાઈ જાય, ભાઈ નહીં કહેવાનું. એટલે અહીંયા આવીને ખૂબ આનંદ આવ્યો અને આવા ઘણા બધા વિડીયાઓ અમે બનાવ્યા, લગભગ પાંચસો છસો ઠેલવા એમાં દેશી પાઘડીમાં. અમુક અમુક વધારે વાયરલ થયા, અમુક અમુક સમજવા જેવા વિડીયા છે, અમુક અમુક બાયુને મજા આવે એવા વિડીયા છે. કારણ કે શિબલી બોલે ને બાયુને બહુ ગમે. એ તમારા ગામમાં જુગાર કેવો રમાય?
નથી રમાતો ને? હા તો ઠીક. અમારે ત્યાં હાઈટમ આઈટમ માથે બાયું જુગાર બહુ રમાય. એમાં જો પાંચ છોકરું હજાર રૂપિયા જીતી જાય ને હાલ બદલી જાય. હા માલ જીતી જાય તો, અને હારી જાય ને આપણે કઈ બિન જય શ્રી કૃષ્ણ, તારી માને કહીને જય શ્રી કૃષ્ણ મને શું કરવા કહેવા આવ્યો? જણું છે ને વ્યવસ્થિત, ખબર ના પડવા દે. જમી વેસાઈ જાય તો ખબર ના પડવા દે. એવો કઠોર દિલવાળા જણું હોય. પણ ખૂબ આનંદ આવ્યો. હજી પાછા વળી એકાદો બે રાઉન્ડ લઈ અને થોડીક વાર કાન ગોપીની ઝડપ જોઈએ આપણે. થોડી હું બેઠો વળી પાછો એકવાર આવી થોડુંક તથા હયાત કરી લઉં. આમાં શું છે ખોપરીમાં થોડુંક હોય તો વળી ઠલવી દે, વળી પાછો બે એકવાર આવી. પણ ખૂબ ખૂબ આનંદ આવ્યો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.